યુજીની જે મેચ છે બીજા મેડિકલની ત્યાં ગાડી અમે કામ કરીએ છીએ ત્યાં ગાડી મમ્મી લોકો ત્યાં રાંધવાનું નહીં કરે છે અને અમે ત્યાંથી ટિફિન પ્રોવાઈડ કરીએ છીએ સિવિલમાં

અમે આખી રાતના સિવિલમાં છીએ ત્યાં ગોત્યું ત્યાં નથી પીએમએ જોડાય ત્યાં નથી હવે ત્યાંથી અમે આજે બપોરે અહીંયા જોવા માટે આવ્યા છે કે ત્યાંથી અંદર એક બિલ્ડિંગ છે માંગણી જ્યાં છેલ્લે પાછળનો અહીંથી જે પાછળનો ભાગ દેખાય છે ત્યાંથી એક બાજુમાં સીડી પડે છે લિફ્ટની બાજુમાં ખાલી ત્યાંથી એક નીચે ઉતરવાની સીડી છે અમને એવું ત્યાં અહેસાસ થાય છે કે કદાચ ત્યાં ઉતરી ગયા હોય તો અમે એ ખાલી જોડાવા માટે આવ્યા છે તો ત્યાંથી અહીંયાથી અંદર નથી જવા છે